નમસ્કાર, કેમ છો? ખાસ એક નાનકડા અપીલ માટેનો વિડીયો છે. આ તમે જે જગ્યા જોઈ રહ્યા છો, તમને આશ્ચર્ય થશે, આટલી મોટી વિશાળ જગ્યા. જી હા, આ જગ્યા ખાસ જે આપણે જાહેરાત કરી હતી થોડા દિવસ પહેલાં, ધરતીનો છેડો 2, જે સમગ્ર ભારતનું સૌથી મોટું વૃદ્ધાશ્રમ આપણે જે બનાવવાની જાહેરાત કરી હતી, એ આ જગ્યા છે. આ જગ્યાનું લગભગ બધું લેવલિંગ થઈ ગયું છે, એને થઈ ચૂકી છે, પાણીનો બોર બની ચૂક્યો છે અને અત્યારે કમ્પાઉન્ડ વોલનું કામ ચાલુ છે અને લગભગ આવતીકાલ સુધીમાં આ આખી જગ્યાનું કમ્પાઉન્ડ વોલનું કામ પૂર્ણ થવાનું છે. સો આપ તમામ પાસે એક નાનકડી અપીલ છે. આપણે ખાસ અત્યારે જમીન માટે તે પછી વાત કરીશું, જમીનના દાતા પછી શોધીશું, પણ અત્યારે આપણે કમ્પાઉન્ડ વોલ માટે દરેક વ્યક્તિનો નાનો નાનો સહયોગ લેવાનો છે. સો આ વિડીયો જે પણ મિત્રો જોઈ રહ્યા છે એ દરેક વ્યક્તિ વધારે નહીં, માત્ર 100 રૂપિયાનો સહયોગ આપજો. અંદાજિત લગભગ 9, 9.5 લાખ રૂપિયા જેટલો ખર્ચો છે. ખૂબ વિશાળ જગ્યા છે, લગભગ નિયર અબાઉટ 6, 6.5 વીઘા જગ્યા છે અને એ જગ્યાની અંદર અત્યારે અત્યાધુનિક વૃદ્ધાશ્રમની કામગીરી અત્યારે પૂરજોશમાં આપણે શરૂ કરી દીધી છે. બધી જ લગભગ બધું ડિઝાઇનિંગ બિઝાઇનિંગ તૈયાર થઈ ગઈ છે. આપણે આપણા સમૂહ લગ્નના દિવસે આપણે ડિઝાઇનની જાહેરાત કરીશું, બતાવશું. પણ ખાસ આ જે પણ મિત્રો વિડીયો જોઈ રહ્યા છે, દરેક વ્યક્તિ આજે 100 રૂપિયાનો સહયોગ આપે. વિડીયોના અંતમાં તમને સ્કેનર મળશે અને બેંક ડિટેલ પણ મળવાની છે. તો દરેક વ્યક્તિ વધારે નહીં, માત્ર 100 રૂપિયાનો સહયોગ ચોક્કસથી આપજો. ધન્યવાદ.